રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, આજ છે બુધવાર, તારીખ નવ જુલાઈ બે હજાર પચીસ. આપનું હાર્દિક સ્વાગત છે BhaviDarshan યુટ્યુબ ચેનલમાં. હું છું MukundJoshi. આજના દિવસનું દૈનિક રાશિફળ લઈને આવ્યો છું દરેક રાશિના જાતકો માટે ખાસ. ચાલો જાણીએ કે કેવો જશે આજનો દિવસ. નવ જુલાઈ બે હજાર પચીસને બુધવાર, દૈનિક રાશિ ભવિષ્યફળ. મેષ રાશિ, અલ અને ઈ. આજે તમારો દિવસ ખૂબ જ ઉત્તમ રહેવાનો છે. મેષ રાશિના જાતકો, કાર્યક્ષેત્રે તમને નવી અને ઉત્સાહવર્ધક તકો મળી શકે છે, જે તમારી કારકિર્દી પ્રગતિ માટે અત્યંત અનુકૂળ સાબિત થશે. આર્થિક રીતે પણ સુધારો જોવા મળી શકે છે. ધન લાભના યોગ રહેલા છે. પારિવારિક જીવનમાં શાંતિ અને સુમેળ જળવાઈ રહેશે. જોકે જાતિ વિશ્વાસ સંબંધિત કોઈ નાનો તણાવ ઊભો થઈ શકે છે. આવા સમયે તમારે સત્વરતા અને મિજાજ પર નિયંત્રણ રાખીને સંતુલન જાળવવું અત્યંત જરૂરી છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આજનો દિવસ સૃજનાત્મક શક્તિઓથી ભરપૂર રહેશે. તમારી અંદર છુપાયેલી કલાત્મકતા અને રચનાત્મકતા આજે વધુ જાગૃત થશે. કોઈ પણ પ્રોજેક્ટ પર કામ કરવામાં તમને અનહદ આનંદ આવશે અને તેમાં તમને ચોક્કસ સફળતા મળી મળશે. આરોગ્યમાં સુધારો જોવા મળી શકે છે અને તમે સ્ફૂર્તિ અનુભવશો. જો તમારી પાસે વિદેશી સંબંધો અથવા વ્યવસાયિક સંલગ્નતા હોય તો તે વધુ મજબૂત બનશે અને લાભદાયી સાબિત થશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ અને ઘ. આજનો દિવસ મિથુન રાશિના જાતકો માટે થોડો વિઘ્નરૂપ બની શકે છે. તમારા દૈનિક કાર્યોમાં કેટલાક અવરોધો આવી શકે છે, પરંતુ તમારી દ્રઢ નમ્રતા, દ્રઢતા અને આંતરિક શક્તિથી તમે તેની સફળતાપૂર્વક પાર કરી શકશો. પ્રેમ અને રોમેન્ટિક જીવનમાં સંતુલન જાળવવું અત્યંત જરૂરી રહેશે. નાના મતભેદો ટાળવાનો પ્રયાસ કરજો. સાહિત્ય અથવા સંગીત સાથે જોડાયેલા લક્ષ્યોમાં તમને સફળતા મળશે અને તમારી કલાત્મક અભિવ્યક્તિને પ્રોત્સાહન મળશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે ડ તેમજ હ. કર્ક રાશિના જાતકો માટે આજનો દિવસ વ્યવસાય માટે અત્યંત અનુકૂળ રહેશે. નોકરીમાં સફળતા અથવા પ્રગતિનો સ્પષ્ટ માર્ગ જોવા મળશે. તમારી મહેનતનું ફળ આજે તમને ચોક્કસ મળશે. પારિવારિક જન પરિવારજનો સાથેના સંબંધો મધુર બનશે અને તેમનું સહયોગ તમને કોઈ મોટી સહાય અથવા મુશ્કેલીમાંથી બહાર આવવામાં મદદ કરશે. જોકે આરોગ્ય માટે થોડી સાવચેતી રાખવી જરૂરી છે. નાની શારીરિક પરેશાનીઓ ચિંતાનો વિષય બની શકે છે. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
સિંહ રાશિના જાતકો આજે કેટલીક જાતિ અને માનસિક ઉથલપાથલનો સામનો કરી શકે છે, પરંતુ તમારી મજબૂત ઈચ્છાશક્તિ તમે તેને પાર કરી શકશો. વેપારમાં સુધારો આવી શકે છે, પરંતુ તે માટે તમારે થોડી વધુ શ્રમ કરવો પડશે અને ધીરજ રાખવી પડશે. તમારા વ્યક્તિમાં વ્યક્તિત્વમાં આજે તેજ અને આકર્ષણ રહેશે, જે અન્ય લોકોને પ્રભાવિત કરશે. કુટુંબના સભ્યોની જરૂરિયાતોને મહત્વ આપો, તેઓ તમારી મદદ અને માર્ગદર્શનની રાહ જોઈ રહ્યા છે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ અને હણ. કન્યા રાશિના જાતકો માટે આજનો દિવસ મનોરંજન અને આનંદ પર ધ્યાન કેન્દ્રિત કરવાનો છે. કેટલાક કાર્યો આજે વધુ સુગમતાથી પૂર્ણ થશે, જેનાથી તમને રાહત અનુભવાશે. ભવિષ્ય માટેની તમારી કાર્ય યોજનાઓમાં આજે પ્રગતિ જોઈ શકાય છે અને નવા વિચારો પણ આવશે. પ્રેમ જીવન માટે આજનો દિવસ એક શ્રેષ્ઠ દિવસ રહેશે. તમારા સંબંધોમાં નિકટતા આવશે. આર્થિક બાબતોમાં પણ તમને સુધારો જોવા મળી શકે છે. ધન પ્રાપ્તિના યોગ બની રહેલા છે. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકોને આજે દિનચર્યા પર વધારે ધ્યાન આપવું પડશે. જો તમે શ્રમ અને શ્રદ્ધા સાથે પ્રયત્નો કરશો તો મોટી સિદ્ધિ મેળવી શકો છો. તમારી મહેનતનું ફળ ચોક્કસ મળશે. આજે કોઈ માનસિક ગડબડ અથવા અણધારી પરિસ્થિતિ સાવચેત રહીને આગળ વધો. શાંતિ અને ધૈર્ય જાળવી રાખશો તો કોઈ પણ પડકારનો સામનો જરૂરથી કરી શકશો. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો આજે સ્વસ્થ અને સક્રિય લાગશે. તમારી ઉર્જાનો સ્તર ઊંચો રહેશે. આર્થિક રીતે થોડી મદદ મળી શકે છે અથવા કોઈ અણધારી આવક થઈ શકે છે. સમાજમાં ગુરુત્વાકર્ષણ અને માન્યતા માટે તમારા પ્રયાસો દેખાવા લાગશે અને તમને સન્માન મળશે. નવા સંકટોથી બચવા માટે વૈકલ્પિક માર્ગો શોધવાનો પ્રયાસ કરો અને પરિસ્થિતિઓને અનુકૂળ થવાનો પ્રયાસ કરો. ધનરાશિ. ધનરાશિના નામાક્ષર છે બ, ફ, ધ તેમજ ઢ. ધનરાશિના જાતકો માટે આજનો દિવસ નવા વિચારો અને પ્રોજેક્ટ માટે અત્યંત અનુકૂળ રહેશે. તમારી સર્જનાત્મકતા આજે ટોચ પર રહેશે. વ્યવસાયિક ક્ષેત્રમાં કામચલાઉ સમસ્યાઓ હોવા હોવા છતાં તમારો મનોબળ મજબૂત રહેશે અને તમે કોઈ પણ પડકારોનો સામનો કરવા માટે સક્ષમ રહેશો. ભવિષ્યમાં મોટી સિદ્ધિ માટે તમે યોગ્ય કાર્યક્રમમાં રોકાયેલા રહો છો, જે તમે લાંબા ગાળે ફાયદો કરાવશે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ.
મકર રાશિના જાતકો માટે આજે કાર્ય કાર્યક્ષેત્ર અને જીવનમાં કેટલાક પરિવર્તનો આવી શકે છે. આ પરિવર્તનો સ્વીકારવા માટે તૈયાર રહો. સ્વાસ્થ્ય અને મજબૂત દ્રષ્ટિ સાથે મુશ્કેલીઓનો સામનો કરો. તમારી દ્રઢતા અને તમને વિજય અપાવશે. જીવનસાથી સાથે સારા અને મોહક પળો પસાર કરી શકો છો, જે તમારા સંબંધોને મજબૂત વધુ મજબૂત બનાવશે. આર્થિક બાબતોમાં સાવચેત રહીને વિસ્તરણ કરો અને બિનજરૂરી ખર્ચ ટાળો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આજનો દિવસ અનુકૂળ રહેશે. તમે તમારી આંતરિક શક્તિઓ અને ઉર્જા સાથે કાર્યક્ષેત્રે સફળતા મેળવી શકો છો. તમારા પ્રયત્નો ફળદાયી નીવડશે. આરોગ્યમાં સુધારો થશે અને તમે તાજગી અનુભવશો. યાદ રાખો, કેટલીક પરિસ્થિતિઓમાં સાવચેત રહેવું અત્યંત મહત્વપૂર્ણ છે અને કોઈ પણ નિર્ણય લેતા પહેલા કાળજીપૂર્વક વિચારજો. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ. મીન રાશિના જાતકો માટે આજે તમારી બધી કાર્યો પર સંપૂર્ણ ધ્યાન કેન્દ્રિત કરવાનો દિવસ છે. તમે જ્યાં સુધી ઉત્સાહિત અને કર્મઠ છો ત્યાં સુધી સિદ્ધિ શક્ય છે. તમારી મહેનત ચોક્કસ રંગ લાવશે. પ્રેમ જીવનમાં સંયમ રાખવો પડશે અને કોઈ પણ પ્રકારના ગેરસમજણ ટાળવાનો પ્રયાસ કરજો. કેટલીક ખોટી બાહ્ય અસરોથી બચાવ માટે પણ યોગ છે, તેથી સાવચેત રહો અને નકારાત્મક પ્રભાવોથી દૂર રહો. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. નોંધ: આ એક સામાન્ય રાશિફળ છે. દરેક વ્યક્તિની કુંડલીમાં ગ્રહોની સ્થિતિ અલગ અલગ હોય છે, તેથી તમારા વ્યક્તિગત જીવન પર તેની અસર અલગ હોઈ શકે છે. વધુ ચોક્કસ માહિતી માટે નિષ્ણાત જ્યોતિષની સલાહ લેવી હિતાવહ રહે છે. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને BhaviDarshan યુટ્યુબ ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. રાધે રાધે.